સ્વસ્થ રહેવાના સિક્સટી ફોર ઉપાયો. સવારે ખાલી પેટે કંઈ પણ ખાધા વગર ચા ન પીવી જોઈએ, જેના કારણે એસિડિટી થાય છે. ક્યારેય ઊંધું સૂવું નહીં, તેનાથી હાર્ટ એટેકનું જોખમ એંસી ટકા વધી જાય છે. ઠંડા પીણા અને કોલ્ડ કોફીના વધુ પડતા સેવનથી કિડનીને ઝડપથી નુકસાન થાય છે. તુલસીના પાનનો એક ચમચી રસ મધ સાથે પીવાથી ઉલટીમાં આરામ મળે છે. મધ હૃદયને મજબૂત બનાવે છે, તેથી દરરોજ એક ચમચી મધ લો. જો તમારા શરીર પર શીતળાના ડાઘ હોય તો નાળિયેરના તેલના હળવા હાથથી દરરોજ તેની માલિશ કરો. જે લોકો દરરોજ ભીંડાનું સેવન કરે છે તેમને હૃદય રોગનું જોખમ ઓછું થાય છે. બાફેલા ઘઉંનું સેવન શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. તેનાથી સ્થૂળતા, ડાયાબિટીસ અને હૃદય રોગ મટાડી શકાય છે. ગાયનું ઘી ગોળ ખાવાથી મગજની નબળાઈ નથી આવતી. ગાજરના રસમાં મધ અને મીઠું ભેળવીને પીવાથી આંખોની રોશની પાછી આવે છે. જો તમને હેડકી હોય તો થોડી હિંગ ગરમ કરો અને તેને સૂંઘો, તેમને હેડકી નહીં આવે. જો તમને તાવ આવતો હોય તો પાણીમાં હિંગ મિક્સ કરીને હાથ પર લગાવીને તાવમાં રાહત મળે છે. કિડનીની પથરીથી બચવું હોય તો રોજ તરબૂચ ખાવું જોઈએ, ખૂબ જ ફાયદાકારક છે. દાંતમાં પીડાશ પડતી હોય તો તેને મીઠાના પાણીથી કોગળા કરી લો. જો તમારા શરીરમાં આયરનની ઉણપ હોય તો તમારે રોજ પોહા ખાવા જોઈએ. બાળકોને દહીં ખવડાવવાથી તેમનું મન સારું થઈ જાય છે અને શરીરમાં લોહીની કમી રહેતી નથી. તલનું તેલ વાળમાં લગાવવાથી બાળકોનું સ્વાસ્થ્ય સારું રહે છે. જો તમને વારંવાર મોઢામાં ચાંદા પડવાની ફરિયાદ રહેતી હોય તો દરરોજ ભોજન કર્યા બાદ ગોળ ચૂસવાનું ભૂલશો નહીં. આમ કરવાથી ફોલ્લાઓ મટે છે. હંમેશા ધ્યાનમાં રાખો કે તમારે તમારો નાસ્તો ક્યારેય છોડવો જોઈએ નહીં, જેના કારણે વજન ઘટવાને બદલે વધી શકે છે. કાળી દ્રાક્ષ આપણા માટે ખૂબ ફાયદાકારક છે. તેને ખાવાથી પેટ સ્વચ્છ રહે છે. બાફેલી ચણાની રોટલી કે વણેલા ચણા ખાવાથી પાચન શક્તિ વધે છે અને તેના સેવનથી શક્તિ વધે છે. માથાનો દુખાવો થવા પર લવિંગ પાવડર અને મીઠું ભેળવીને પેસ્ટ બનાવીને દૂધમાં ભેળવીને પીવો, તમને તરત આરામ મળશે. કાળા મરી સાથે શેકેલા ચણા ખાવાથી ઉધરસ ખૂબ જ ઝડપથી મટે છે.
જો માથામાં ખૂબ જ ખોડો હોય તો તેને ખાટા દહીંથી માથામાં સારી રીતે મસાજ કરો અને અડધા કલાક પછી તેને ધોઈ નાખો. જો તમને પેશાબ કરતી વખતે બળતરા થતી હોય તો લચ્છીમાં મીઠું નાખીને તરબૂચ ખાઓ. રાત્રે સૂતા પહેલાં અને સવારે ઉઠ્યા પછી મસાઓ પર મધ લગાવો, તેનાથી મસા ઝડપથી દૂર થઈ જશે. ગોળ અને જીરુંનું પાણી પીવાથી માથાના દુખાવામાં ઘણી રાહત મળે છે. માથાનો દુખાવો ઉપરાંત તેનું પાણી પીવાથી તાવમાં પણ ફાયદો થાય છે. ખૂબ ગરમ ખોરાક ખાવાથી હૃદય રોગ થાય છે. કાળા જીરાના તેલથી માલિશ કરીએ તો હૃદય મજબૂત રહે છે. જો તમારું મન વધુ પડતા ટેન્શનને કારણે ભારે લાગતું હોય તો તરત જ ચોકલેટ અથવા કોઈ પણ મીઠી વસ્તુ ખાઓ, તમને ઝડપથી રાહત અનુભવાશે. સ્ટ્રોબેરીનો રસ પીવાથી લોહી શુદ્ધ થાય છે. દૂધ અને ઓલિવ ઓઇલથી હાથ પગની માલિશ કરવાથી ખાંસી, કફ અને હાડકાના દુખાવા જેવી સમસ્યાઓમાં રાહત આપે છે. આમલી અને આલુનું પાણી પીવાથી શરીરની ચરબી ઓગળે છે અને ચહેરા પરથી ડાઘ ધબ્બા દૂર થાય છે. જાડાપણાને કારણે તમારું પેટ સતત વધી રહ્યું છે તો ખાંડ, સફેદ ચોખા અને મેંદામાંથી બનેલી વસ્તુઓનું સેવન ઓછું કરો. ઝૂકતી વખતે ક્યારેય ખાવું જોઈએ નહીં, તેનાથી શ્વસન સંબંધી રોગોનું જોખમ વધે છે. વધુ પડતા વિચારોથી અથવા તણાવને કારણે ચહેરા પર કરચલીઓ ઝડપથી દેખાય છે. દરરોજ નાળિયેર પાણી અથવા લીંબુ પાણી પીવાથી શરીરમાંથી ગંદકી દૂર થાય છે. જ્યારે શિયાળો આવે છે ત્યારે લોકો ગરમ પાણીથી નહાવાનું શરૂ કરે છે, પરંતુ ધ્યાનમાં રાખો કે ખૂબ ગરમ પાણીમાં નહાવાથી તમારી ત્વચા શુષ્ક થઈ જાય છે. મૂળાના પાન ખાવાથી પેટની પરેશાની દૂર થાય છે. દિવસનો થાક દૂર કરવા માટે ગરમ પાણીમાં નાની ઇલાયચી નાખીને પીવો, થાક દૂર થઈ જશે. વાળ પર કલર, હેર ડાય અને કેમિકલ શેમ્પૂ લગાવવાનું ટાળો, તેનાથી આપણી સૃષ્ટિ પણ નબળી પડે છે. બેસવાને બદલે તેટલું ઊભા રહેવાનો પ્રયત્ન કરો. ઊભા રહીને શાકભાજી કાપો અને વાંચતી વખતે થોડીવાર ઊભા રહો. બેસતી વખતે કરોડરજ્જુને સીધી રાખો. બપોરે ભોજન સાથે ડુંગળી ખાવાથી લોહી પાતળું થાય છે. જે લોકોનું લોહી જાડું હોય તેઓ બપોરના સમયે ડુંગળીનું સેવન અવશ્ય કરે. લોહી ઘટ ન થાય તે માટે રોજ કસરત કરવી જોઈએ.
દિવસોમાં ઓછામાં ઓછું પાંચથી દસ મિનિટ સુધી સ્ટ્રેચિંગ કરવાથી ખભા, કમર અને ગરદનના દુખાવામાં રાહત મળે છે. જો તમે ઓછું સાંભળો છો તો આંગળી પર નાળિયેરનું તેલ લગાવીને કાનમાં ફેરવો, તેનાથી તમને સંભળાશે. ઓલિવ ઓઇલને સહેજ ગરમ કરીને કાનમાં નાખવાથી કાનના દુખાવામાં આરામ મળે છે. ગ્રીન કેપ્સિકમ ખાવાથી સ્થૂળતા નથી આવતી. જો તમને વધારે ખાવાથી ભારેપણું લાગે છે તો ફુદીનાના પાનને પાણીમાં ઉકાળો અને તેને ગાળીને પીવો, તેનાથી ભારેપણું દૂર થઈ જશે. જમ્યા પછી એલચીનું સેવન કરવાથી શ્વાસની દુર્ગંધ તો દૂર થાય છે, પરંતુ દાંતના પોલાણની સમસ્યામાંથી પણ રાહત મળે છે. ઠંડુ પાણી પીવાનું ટાળો, હંમેશા નવસેકું પાણી પીવો. લૂઝ મોશનના કિસ્સામાં દહીંના બાઉલમાં એક ચમચી ઈસબગુલ ભેળવીને ખાઓ. તુલસી અને કાળા મરીનો ઉકાળો તૈયાર કરો, ગરમ પીવો. આના પીવાથી ગળાની ખરાશ તો ઓછી થશે જ, પરંતુ ઇન્ફેક્શન પણ મટી જશે. રોજ આમળાના મુરબ્બાને ખાવાથી તમારા વિટામિન સીની ઉણપ નહીં થાય. સરસવના તેલમાં મીઠું ભેળવી ગરમ કરો, આખા શરીરે માલિશ કરો અને ગરમ પાણીથી સ્નાન કરો. તેનાથી શરીરના દુખાવામાં તરત જ રાહત મળે છે. જો તમને ભાત ખાવાથી ખરાબ ત્વચાની સમસ્યા હોય તો નાળિયેરની કરણલ ખાવી જોઈએ. જે લોકો પૃથ્વીના પેરોમાં ચાંદીની ઝાંઝર પહેરે છે તેના હાડકાં મજબૂત રહે છે અને પેરોનું પાત્ર પણ વિખેરાઈ જાય છે. લીંબુ અને ડુંગળીનો રસ ઠંડા પાણીમાં ભેળવીને પીવાથી લાભ મળે છે. જો તમને રાત્રે ભૂખ નથી લાગતી તો તરસનું સેવન કરવું જોઈએ, આનાથી તમને ઊંઘ આવશે. જો તમારા ચહેરા પર પિમ્પલ્સ હોય તો તેને સ્પર્શ કરશો નહીં. જો સ્પર્શ કરશો તો તમારો ચહેરો બગડી જશે. રાત્રે સૂતા પહેલાં ચહેરો ન ધોવો. સંપૂર્ણ ઊંઘ ન આવવી વ્યક્તિની આ બધી આદતો ચહેરો બગાડે છે. સવારે બે પલાળેલા અખરોટ ખાવાથી તમારા ચહેરા પર ચમક આવે છે અને તમારા વાળ મજબૂત બને છે. તમારો ચહેરો ધોયા પછી મોઇશ્ચરાઇઝર જરૂર લગાવો.
દોસ્તો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી બધાની સાથે શેર કરજો અને તમે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે આપને અમારો વિડીયો કેવો લાગ્યો અને આપ કેવા પ્રકારના વિડીયોઝ જોવા માગો છો. અને તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.